બ્રહ્મભટ્ટ સાહેબને હું સીધું પૂછું છું કે આપે બહુ ટેકનિકલ વાતો બહુ સરસ કરી કે 1,25,000 કેસ થાય ને પોલીસ ખાતાને એક કેસ કરવામાં ખૂબ કામ પડે છે ને બધું કીધું આપે, પોલીસ પૂરી ચાર્જશીટ કરે છે. મારે આપને એક સીધો સવાલ ગુજરાતની 6.5 કરોડની જનતા વતી કરવાનો છે કે બોટલ કયા સ્ટેટમાંથી આવી, કયા વાહનમાં આવી, કેટલા વાગે આવી? હવે તો તમારી પાસે સીસીટીવી છે. એ વખતે ફરજ ઉપર કોણ અધિકારીઓ હતા, કેટલા જિલ્લા ક્રોસ કર્યા, સુરત પછી અમદાવાદ પછી સાણંદ, કેટલા જિલ્લા ક્રોસ કર્યા, એ વખતે ત્યાંના ડીએસપી શું કરતા હતા, એને કોઈ મેમો આપણે આપ્યો? ફરજ ઉપર જ્યારે એ વાહન એન્ટર થયું ત્યારે ફરજ ઉપર રહેલા નાકા ચોકીના પોલીસ અધિકારીઓ કે આબકારી ખાતાના સરકારી અધિકારીઓને આપણે પકડ્યા
જી જી
નહીં? ક્યારેય નહીં. મેં તો ક્યારેય હાજર થતા નથી જોયા.
જી.